Hello guys, welcome to my channel. આજે આપણે બનાવીશું ગુલાબમાંથી Gulkand. ઘરે Gulkand બનાવી શકાય છે અને બહુ સ્વાદિષ્ટ બને છે. Gulkand બનાવવા માટે મેં અહીં તાજા લાલ ગુલાબ લીધેલા છે. લાલ ગુલાબને સરસ ચોખ્ખા પાણીથી ધોઈ લેવાના. ગુલાબની દરેક પાંખડીઓ અલગ કરી લેવી અને ડાફા અલગ કરી લેવા. તમે જોઈ શકો છો કે મેં દરેક ગુલાબની પાંખડીઓને અલગ કરી લીધેલી છે અને તેને ધોઈ સરસ ચોખ્ખા પાણીમાં ફરીથી એકવાર સૂકવી લેવા. મેં બધી પાંખડીઓને સરસ ચોખ્ખા પાણીમાં ધોઈને એક કાપડ ઉપર પાથરી દીધી છે અને પાથરી તેને થોડી વાર માટે એને સૂકવવાની છે, જેનાથી તેને પાણી તેમાંથી ઉડી જાય. તમે જોઈ શકો છો કે દરેક મારી પાંખડીઓ બધી એકદમ સુકાઈ ગઈ છે અને એકદમ કોરી થઈ ગઈ છે. આ ગુલાબ દેશી છે એટલે એમાંથી એકદમ સરસ સુગંધ પણ એવી સરસ આવે છે ગુલાબની. હવે એક ઊંડા પાત્રમાં આપણે ગુલાબની બધી પાંખડીઓને ઉમેરીશું અને તેના પર તમે ખાંડ પણ ઉમેરી શકો છો. ખાંડ ન હોય તો તમારી પાસે સાકરનો પણ તમે આમાં ઉપયોગ કરી શકો છો. સાકરને તમે ઝીણી દળીને આમાં પાંખડીઓ ભેગી તમે ઉમેરીને સરસ એને જ્યાં સુધી એ સાકર ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી એને સતત હલાવતું રહેવાનું છે. એકદમ સરસ ચાસણી જેવું થઈ જશે અને તેમાં ગુલાબ પણ શેકાશે અને તમે એમાં ઇલાયચી પાવડર પણ ઉપયોગ કરી શકો છો. મેં આમાં એવોઇડ કર્યા છે કેમ કે મને ઇલાયચીની સ્મેલ ઓછી પસંદ છે અને તમે એમાં વરિયાળી પણ ઉપયોગ કરી શકો છો. આને સતત હલાવતા રહેવાનું છે આપણે, જ્યાં સુધી એકદમ ગુલાબની પાંખડીઓમાં ચાસણી ઉતરી ન જાય અને એકદમ એકદમ પાંખડીઓ નરમ ના થઈ જાય ત્યાં સુધી સતત હલાવતું રહેવાનું છે. તમે જોઈ શકો છો કે ગુલાબની પાંખડીઓ જે ખાંડની ચાસણી છે એમાં સરસ એકદમ રસ થઈ જાય છે. એને સતત હલાવતું રહેશું. હવે આપણો Gulkand એકદમ તૈયાર થવા આવી ગયો છે. તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે 2 ચમચી જેટલું મધ ઉમેરીશું. મધ એટલા માટે કેમ કે ખાંડ છે એકદમ થીક ન થઈ જાય એટલા માટે મધ હશે તો એ ખાંડ એકદમ થીક થશે નહીં અને નરમ રહેશે, આપણો Gulkand સોફ્ટ રહેશે. 2 ચમચી અંદર મધ ઉમેરીને તેને સતત મિક્સ કરી લે. આપણો Gulkand હવે તૈયાર થઈ ગયો છે.
ગુલકંદને બનતા 20-25, 25 મિનિટ જેટલું થાય છે. 25 મિનિટ સુધી સરસ તમારે એને અંદર મેલ્ટ કરવાની છે. ગુલકંદને તમે પછી બનાવીને તમે કાચની બરણીમાં સ્ટોર કરીને તમે એક મહિના સુધી તેનો ઉપયોગ કરી શકો છો. કંઈ થતું નથી, બગડતું નથી. ફ્રીજમાં રાખો તો સરસ રહે છે. જો તમારે એકદમ ક્રશ જોઈએ તો આને પણ તમે મિક્સરમાં થોડું એ કરી નાખશો તો એકદમ સોફ્ટ પાવડર જેવું થઈ જાય છે. મને મોટું ઓછું પસંદ છે, એટલે મેં એને એકદમ મિક્સરમાં કરીને એકદમ સોફ્ટ કરીને મેં કાચની બરણીમાં સ્ટોર કરી લીધું છે. આપણું Gulkand તૈયાર. તમે એને રોજ એક એક ચમચી ખાશો તો આપણું સ્વાસ્થ્ય માટે ખૂબ જ સરસ છે. Thank you for watching. Please like and subscribe.